અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન સમારંભ યોજાયો. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન સમારંભ યોજાયો. બકુલા જિલ્લા પંચાયતના આવતા તમામ ગ્રામ્ય વિસ્તારોના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્ય સરકારના પાણી પુરવઠા નિગમના મંત્રી ઈશ્વરસિંહ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નિયુક્ત થયેલા ઈશ્વરસિંહ પટેલને લોકોએ સન્માન કર્યું હતું. તાલુકા પ્રમુખ ચંદ્રેશ પટેલ, નીતિન દેવધરા, વૈકુંઠ પટેલ, રાકેશ પટેલ, નોટિફાઈડના જશુભાઈ ચૌધરી, જય તેરૈયા સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
પચીસ વર્ષની વાત કરીએ, બે હજાર એકમાં આદરણીય મોદી સાહેબે આ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા. સતત ચૌદ વર્ષ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહીને અનેકવિધ કામગીરી, નવી નવી યોજનાઓ લાવીને ગુજરાતને હરિયાળું બનાવ્યું છે. મિત્રો, જોઈએ છે કે સારા પુરુષોનો કાર્યક્રમ આપણને નાનો લાગે કે આપણે અમે જ્યારે નાના હતા ત્યારે અમને ઘરના વડીલ મા બાપ હોય ઉંચકીને શાળામાં મૂકવા જતા. જૂન મહિનામાં શરૂઆત હોય એટલે પહેલા ધોરણમાં હોય તો નવા નવા હોય એટલે શિક્ષકોને બીક પણ લાગી જાય, રડવાનું અંદર રડવાનું ચાલુ કરી દે. મિત્રો, આમાંથી બહાર કરવાનું કામ મિત્રો બે હજાર ત્રણની અંદર મોદી સાહેબ જ્યારે દેશ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ડેડિયાપાડા તાલુકામાંથી આ સારા પ્રવાસોનો સૌપ્રથમ શરૂઆત કરાવડાવી. મિત્રો, આજે નરેન્દ્રભાઈ પછી આનંદીબેન મુખ્યમંત્રી તરીકે આવ્યા, વિજયભાઈ રૂપાણીજી આવ્યા, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા. સતત બે હજાર ત્રણથી આ ચાલતી યોજના દર વર્ષે જૂન મહિનાની અંદર સારા પ્રવાસોનો કાર્યક્રમ રાખીને જે રીતે બાળકોને એવું થાય કે આ શાળાની અંદર કંઈક ઉત્સવ છે, અને એવા માહોલને કારણે જે ભૂતકાળમાં દીકરા દીકરીઓ રડતા હતા એ રડવાનું બંધ થયું અને હોંશે હોંશે શાળાએ આવે એ પ્રકારનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું. કન્યા કેળવણી રથયાત્રાની વાત કરીએ ત્યારે ગામડામાં ખેતી કરતા એટલે દીકરીને ભણાવતા નહીં, માંડ માંડ પાંચ સાત લખતા વાંચતા ભણાવતા. મોદી સાહેબ આ કન્યા કેળવણી રથયાત્રા સમગ્ર ગુજરાતની અંદર કાઢીને એક જનજાગૃતિના અભિયાનની શરૂઆત કરી. આજે દીકરા કરતાં દીકરીઓ સૌથી વધારે સારી ડિગ્રી પ્રાપ્ત કરી રહી છે, એ પણ મિત્રો આ મોદી સાહેબ એની શરૂઆત કરવામાં આવી.